નમસ્કાર, રામ રામ ખેડૂત મિત્રો. આજે એક આપણે નવા વીડિયો સાથે આવી રહ્યા છીએ, જે વીડિયો છે ચોમાસું પાક, એટલે કે આ વખતે ખેડૂતની નજર છે મગફળી ઉપર. તો મગફળીમાં કયું બિયારણ વાવવું અને શું માવજત આપવી એના વિશે આપણે ટૂંકી અને ટચ માહિતી આપશું. તો ખાસ કરીને મિત્રો, અમે અત્યારે હાલ છેલ્લા 4 વર્ષથી બાહુબલી બિયારણ વેચી છે મગફળીનું. તો ખાસ તો એના વિશે જ તમને માહિતી આપવાની છે અને લાઈવ તમને દેખાડવાનું છે કે બાહુબલી મગફળીની બેઠક કેવી છે. હું નકરા વખાણ કરું અને તમે એક્સેપ્ટ કરો એમાં મજા નહીં. તો ખેડૂત મિત્રો, લાઈવ જ તમે નિહાળી રહ્યા છો, મગફળી બાહુબલી ઉનાળુ વાવેતર કરેલ છે. આ અત્યારે હાલ આ મગફળી કોંઢ ગામની અંદર ઊભેલી છે. 10થી 15 દિવસ પછી આ મગફળી નીકળશે. તો આ મગફળી બાહુબલી છે. આ વર્ષે ખેડૂત મિત્રોએ વાવેલ છે, કોંઢ ગામ, ધાંગધ્રા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, અને જય શક્તિ એગ્રોમાંથી ખરીદી કરેલ છે. તો આ થઈ આપણે ઉનાળુ મગફળીની વાત જે હાલ ઊભી હતી એની. હવે મારે તમને વાત કરવી છે ચોમાસુ પાક માટે બાહુબલી મગફળી. બાહુબલી એટલે આ છે એનું 20 કિલોની બેગ અને ભૂમિકા સીડ્સની બાહુબલી મગફળી. આ મગફળીનું બિયારણ લેવા માટે અમારો સંપર્ક કરો, જય શક્તિ એગ્રો કોંઢ, 99740 53083. બીજું મિત્રો, આ મગફળીની ખાસિયત, મગફળીના બિયારણ બધા સારા જ આવે છે, પણ આ મગફળી અમે છેલ્લા ઘણા વર્ષોથી વેચી છે અને ગયા વર્ષે આનું ઉત્પાદન એટલે કે 16 ગુઠાના વીઘામાં એવરેજ ગણો, એવરેજ કે 25 મણથી 40 મણ સુધીનું આનું ઉત્પાદન મળેલું છે. અને ટૂંકા ગાળામાં એટલે કે 95થી 105 દિવસની અંદર આ મગફળી બાહુબલી પાકી જાય છે, નીકળી જાય છે, ખેડૂતના હાથમાં પાક આવી જાય છે અને ઉત્પાદન બહુ સુપર આનું મળે છે. બીજી વસ્તુ ખેડૂત મિત્રો, ઉત્પાદન એક વસ્તુ અમારા હાથની વાત નથી, એ આપણી જમીન અને માવજત ઉપર જાય છે. આ ઉત્પાદનનો મેં તમને એક એવરેજ રેશિયો આપ્યો છે, મારા એરિયામાં જે પ્રમાણે પ્રોડક્શન મળે છે એ પ્રમાણે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અમારી બાહુબલી મગફળી વાવવાનો આગ્રહ રાખજો. તમને આમાં ક્વોલિટી મળશે, વ્યવસ્થિત તમને મજા આવશે. બીજી વસ્તુ કે તમે પ્રોડક્શન તમે સારું લઈ શકશો. હવે ખાસ કરી મિત્રો, અત્યારે તમે ચોમાસામાં જે વાવેતર કરતા હોય મગફળીના દાણા, માનો કે બાહુબલી હોય કે કોઈ બીજી વેરાયટી હોય, તો એમાં ખાસ કરી ફૂગનાશક દવા કે મુંડાની દવાનો ઉપયોગ અવશ્ય કરવો, કારણ કે આ વર્ષે મુંડા વધારે આવવાની શક્યતા રહી છે. એટલે કે આનો ખાસ ઉપયોગ કરો. મુંડા માટેની દવા, ફૂગનાશક દવા. તો મુંડા માટેની દવામાં પીસીટી 410 આવે છે. પછી ફંગીસાઇડમાં બીએસએફ કંપનીનું સારામાં સારું સિસ્ટેવા આવે છે, એનું પણ સારું કામકાજ છે. પછી ધાનુકા કંપનીનું ઉગાવવા માટે સારામાં સારું બેસ્ટ પ્રોડક્ટ, જૂની અને જાણીતી વિટાવેક્સ પાવર આવે છે, બરોબર? આ બધી વસ્તુ અને આના સિવાય ઘણી બધી વસ્તુ આવે છે. થાયોમિથોક્ઝામ આવે છે, ક્લોરોફાયરીફોસ આવે છે, બરોબર? આનો ખાસ ચોક્કસથી આગ્રહ રાખવો, પટ માર્યા સિવાય દવાનો ઉપયોગ, મગફળીનો વાવેતરમાં ઉપયોગ ન કરવો. અને ખાસ કોઈ પણ મગફળીને પટ આપતા પહેલાં પટ વિશે કઈ રીતના આપવું એની ખાસ માહિતી લઈ લેવી. પૂરતું પાણી લેવું. લિક્વિડ ફોર્મમાં કોઈ પણ દવાનો પટ આપતા હોય તો માનો કે કોઈ પણ દવા આપણે એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે 60 એમએલ લેતા હોય તો એમાં કમસે કમ તમારે દવા અને પાણીથી 250 મિલી 20 કિલો દાણા પાછળ જવું જોઈએ, જેથી કરી તમને સારું એવું પરિણામ મળે. પછી એક વાત કરવી છે નિંદામણ નાશક. તો ચોમાસા પાકમાં મગફળી વાવતા હોય અને ખાલી મગફળી જ વાવેતર કરેલું હોય અને કરવાનું હોય તો રક્ષાબત્રી આવે છે મોલ રક્ષા કંપનીનું, જે સારામાં સારું નિંદામણ નાશક છે, જે તમે આનો સ્પ્રે કરી શકો. સ્પ્રે કરો તો વધારે સારું. પછી બીએસએફ કંપનીનું વેલર બત્રી કરીને આવે છે, આનું પણ બહુ સારું રિઝલ્ટ મળે છે. બાકી નાગાર્જુન કંપનીનું નાગાસ્ત્રા કરીને આવે છે, જૂની અને જાણીતી કંપની છે, બેસ્ટ રિઝલ્ટ આપતી પ્રોડક્ટ એટલે કે નાગાર્જુન કંપનીનું નાગાસ્ત્ર. બાકી બીએસએફ કંપનીનું સ્ટોમ્પ ઈસી પણ આવે છે. તો ખાસ મિત્રો, આ વખતે અમારે અહીંયાથી તમે બાહુબલી બિયારણ લઈ જાઓ એવી અમને અપેક્ષા છે.